હું તો અમારા તાલુકાનું ભાગ્ય માનું કે આવા સત્સંગ આપણા દયાપર ગામમાં અને આવા પ્રેમી ભાઈઓ જ્યારે આવા સત્સંગ યોજે ને બાપા, તો આપણને એમ થાય કે અમારા તાલુકાનું ગૌરવ આવા સલાહકાર, આવા સંત બાપુ જ્યારે આપણા આંગણે આવ્યા હોય ને, ત્યારે એના માટે મારે શું કહેવું, મારા શબ્દ ટૂંકા પડે, કવિની કલમ ટૂંકી પડે. આવા પ્રોગ્રામ જો દયાપરમાં થાય ને, અમારા તાલુકાનું ગૌરવ. અમે બાપ આ લખપત તાલુકામાં બેઠા અહીં, કાના મક્તર વગરનો તાલુકો લખપત અને અઢી અખરો મુલક કચ્છ. અને અઢી અખર કેના હોય તમને ખબર હે? કૃષ્ણ, વિષ્ણુ, કર્મ, ધર્મ. આ અઢી અખરવાળા મુલકમાં બેઠા ને અમને કેની તાકાત નથી, ધર્મ અમારા ભેગો હોય. અને ચોક્કસ અમે આને નભાવી રાખીએ. અને બાપુ આવા સંતોને કહેશું કે બાપ અમને જીવવું હોય તો તમે અમને આવી શક્તિ દેજો કે ભગવાન ભજન, ભજન, ભગત અને ભોજન, આ ત્રણ ચીજ અમારા ભેગી હશે ને તો અમારા વડીલો વારસો અમને મળ્યો હોય. અમારા વડીલોએ અમને આ દીધું કે તમે ભગત ભજન કરો. અને બાપ હું 15 વર્ષનો હતો તેદીથી આ ધંધો મેં લીધો હોય, પણ મને હજી ક્યાંય તકલીફ પડી નથી. આ ભગવાન ભેગો હોય, ભગવાનના નામ લેવામાં. મને હમણાં હવારા ભાઈએ ઓળખાણ કરાવી કે ભાઈ રાજકારણી છે, પણ રાજકારણ તો સાઈડમાં હોય, પહેલો ધંધો આપણો આ ભક્તિ છે ને, એ પહેલો ધંધો. તો આજે ખરેખર અને મોકો મળ્યો, હું પણ ભગવાનના બે ભજન કે એકાદું કરીશ, પછી આપણે ભાઈને સાંભળવા. એ ક્યાં કે કાઠિયાવાડ છે, અમારા ભેગા બે ભાઈ કાઠિયાવાડના આવ્યા. મેં એને કહ્યું કે આવો, તમારા ભાઈઓ આવ્યા. અમારા ગઢવીમાં સીઆઈડીની નોકરી કરે છે, બે કાઠિયાવાડના, રાજકોટ ને એ બાજુના. તો હરિ ઓમ. સતગુરુ ગણપતિ શારદા, હે ત્રણે નમન કરવાના છે ઠામ. શરણ ગયે, શરણ ગયે સુખ આપશે, હે પૂરે હૃદય નિહાળ. અમારા સંતો એમ કહ્યું, બે વખત કહ્યું કે સાધુ સંત કે ગુરુ એસા કીજીએ કે જૈસા પૂનમ કા ચંદ. ગુરુ એસા કીજીએ અને જૈસા પૂનમ કા ચંદ, તેજ કરે, તેજ કરે પણ તપે નહીં, અને ઈ તો ઉપજાવે અન્ન. બીજાએ કહ્યું કે ગુરુ એસા ન કીજીએ કે જૈસા બોર કા ઝાડ, ઉપર લાલ બિછોના અંદર કાંટાળી ઝાડ. કે બોરના ઝાડવા જેવો કે ગુરુ ન કરવો, ઉપર લાલ બિછોનું હોય ને અંદર ડુગા કાંટા હોય. એટલે આ સંતોએ કહ્યું કે ગુરુ એસા કીજીએ કે પૂનમ જેવા ચંદ જેવા હોય અને બોરના ઝાડ જેવા ગુરુ ન કરાય બાપ. ત્યારે જન્મ તે કોઈ સુખી નથી અને જન્મ તેના કોઈ દુખી. કેનો ભરપૂર થાળ છે તો કેનીક ઓજરી ભૂખી. કોક સુએ ફૂટપાટ પે, કેનાક માટે મેલ છે. મારા ગુરુજી પ્રભુજી, મને સમજણ પડતી નથી કે આ શા માટે આવો ભેદ છે. લાખો ભર્યા ભંડાર આજે, લાખો ભર્યા ભંડાર, ત્યાં ખાનારા કોઈ નથી. જ્યાં ખાનારા છે ખૂબ, ત્યાં ટુકડો એક મળતો નથી. પણ શું છે તારો ભેદ પ્રભુજી? અજી એ સમજણ જરી પડતી નથી. તો રવજી કહે, જો ગુરુ જ્ઞાન મિલે તો આ ભેદ ઉકેલો મુશ્કેલ નથી. મારા ગુરુજીને પૂછો રે, આવા જ્ઞાન રે બતાવશે રે. એ લોભી, એ આત્મને સમજાવો જી. એ આત્મને સમજાવો રે.
મારા ગુરુજી ને પુછો રે, કે આવા જ્ઞાન રે બતાવશે રે. આવા હંસલાને મેલીને રે બગલા કોણ સેવશે રે? એ હંસલા મેલીને આવા એ બગલા કોણ સેવશે રે? એ બગલા એ ઉપર ધોળા ને અંદર મેલા હો બગલા, એ ઉપર ધોળા ને મનના કાળા રે. મારા ગુરુજીને પૂછો રે, આ કે આવા જ્ઞાન રે બતાવશે રે. એ લોભીડા એ દાતા સંત બીજ પડતે નહીં અને ભલે યુગ વીતે દુનિયાના, પણ ઊંચ નીચ કરે અવતરે એ તો સંતના સંત. એ લોભીડા એ આત્મને સમજાવો મારા ગુરુજીને પૂછો રે, આવા જ્ઞાન રે બતાવશે રે, આરુડા જ્ઞાન તો બતાવશે રે. આવા હિરલાને મેલીને પથરાને કોણ સેવશે રે? આવા હિરલા મેલીને વાલા, એ પથરાને કોણ સેવશે રે? એ પથરા એ ઉપર ભીના ને અંદર કોળા હે પથરા, એ બારે ભીના ને અંદર કોળા રે. ઓ મારા ગુરુજીને પૂછો રે, આવા જ્ઞાન રે બતાવશે રે. વાહ જનાવર. આવા કેસરને મેલીને કેસુડાને કોણ સેવશે રે? એ કેસુડા એ રંગીલા કાને મુખે કાળા હો કેસુડા, એ રંગીલા કાને મુખે કાળા રે. મારા ગુરુજીને પૂછો રે, આવા જ્ઞાન.
તો બતાવશે રે. આવા સુખનાને મેલી નગુણાને કોણ સેવશે રે? આવા સગુણાને મેલીને રે નગુણાને કોણ સેવશે રે? એ નુગરા, એ નુગરા નિતતા નરકે લઈને જાય, નુગરા એ નિતતા નરકે લઈને જાય રે. ઓ મારા ગુરુજીને પૂછો રે, આવા જ્ઞાન તો બતાવશે રે. આવા સોપાજીનો ચેલો પંડિત દેવાયંત બોલિયા રે. આવા સોપાજીનો ચેલો રે પંડિત દેવાયંત બોલિયા રે. એ ગુરુ મારા એ જ્ઞાન ના દેજો રે અપરંપાર. હવે જે અમારા સંત જે રસ્તો બતાવી ગયા એને કહ્યું કે જિંદગીમાં તમને તકલીફ નહીં પડે. આ ભક્તિની રસ્તો, આ ભક્તિની વાત છે. અને એ રત્ના હું કહું, હરીને ભજતા હજુ રે કોઈની લાજ જતા નથી જાણી રે. હરીને ભજતા એ હજુ કોઈની લાજ કે જતા નથી જાણી વાણી રે. જેની સુરતા આવા સામળિયાની સાથ, એ વંદે વેદ વાણી રે. વાલે ઉગાર્યો એ પ્રહલાદ, આ હિરણા કંસને માર્યો રે. વાલે ઉગાર્યો છે પ્રહલાદ, કે હરણા કંસને માર્યો રે. એ વિભીષણે એ વિભીષણે એ આપ્યા અવિચલ રાજ, હરીને ભજતા રે જતા નથી કોઈની જાણી રે. એ બેની આ સુરતા સાંભળિયાની સાથ, એ વંદે વેદવાણી રે, આ વંદે વેદવાણી રે. એ વાલે એ નરસિંહ મહેતાને હાથ, એ હાથો હાથ એને આપ્યો રે. વાલે નરસિંહ રે મહેતાને હાથ, એ હાથો હાથ એને આપ્યો રે. એ ધ્રુવને આપ્યો અવિચલ રાજ, એ ધ્રુવને એ આપ્યું અવિચલ.
હરિને ભજતા આપ્યો અવિચલ રાજ, પોતાનો કરીને સ્થાપ્યો રે. વાલે મીરાબાઈના ઝેર એ હલાહલ પીધા રે. એ પ્રભુજી મોરા વાલે મીરા તે બાઈના ઝેર એ હલાહલ પીધા રે. એ પંચાળીને પંચાળીને પૂજા પ્રભુએ કી, માધવ કામ કીધા રે. આવો હરિ ભજવાનો લાવો, એ ભજન કોઈ કરશે રે. આવા હરિ ભજવાનો લાવો રે, આ ભજન કોઈ કરશે રે. એ ડોંગર ધૂણી એ કહે કે મલદાસ, એ હરિનું નામ કોઈ લે રે. દયા ધર્મની વાત ન જાણો, અધમનો અધિકારી, પાપી પૂરો હું જૂઠા બોલો, પાપી પૂરો હું જૂઠા બોલો, નિત નર ખૂન કરનારી રે. અપરંપાર પ્રભુ અવગુણ મારા, એ મને માફ કરો ને મોરારી રે. સાધુ દુબળ્યા મેં સંતને દુબળા, ભગત દુભ્યા મારી રે. સાધુ દુભવ્યા ને સંતને દુભવ્યા, ભગત દુભવ્યા બહુ ભારી રે. માત પિતા એ બંનેને દુભવ્યા, માત પિતા એ બંનેને દુભવ્યા, એ ગરીબ કો દિયો ગાળી રે. અપરંપાર પ્રભુ અવગુણ મોરા, મને માફ કરો ને મોરારી રે. મને માફ કરો રે, એ મને માફ કરો ને મોરારી રે. અપરંપાર પ્રભુ અવગુણ મોરા, અપરંપાર પ્રભુ અવગુણ મોરા, મને માફ કરો ને મોરારી રે. ભજન થાય ત્યાં નિંદ્રા આવે, પર નિંદા લાગે પ્યારી રે. ભજન થાય ત્યાં નિંદ્રા આવે, પર નિંદા લાગે પ્યારી રે. મિથ્યા શોખમાં એ હું બહુ મોયો, મિથ્યા શોખમાં હું બહુ મોયો, બહુ કરું હોશિયારી રે. અપરંપાર પ્રભુ અવગુણ મોરા, મને માફ કરો ને મોરારી રે. સંસાર સાગરમાં જળ ભર્યા, ભર્યો સર્વે પાણી રે. સંસાર સાગર મહાજ ભર્યો, સંસાર સાગર મહાજ ભર્યો, ભર્યો બહુ ભારી રે. હે દાસ દયાલની વિનતી, અબ તો પ્રભુ લિયો ઉઘાડી રે. અપરંપાર પ્રભુ અવગુણ મોરા, અપરંપાર પ્રભુ અવગુણ મારા, મને માફ કરો ને મોરારી રે, મને માફ કરો ને મોરારી રે. બોલ સદગુરુદેવ કી જય.